એનો ડેટા મેળવી લીધેલો અને એમને કારણદર્શક નોટિસ વાર ઇસ્યુ થઈ ગયેલી છે અને સતત ગેરહાજર રહેવાના કારણે જે શિક્ષક બાળકોનું શિક્ષણ કાર્ય બગડી રહ્યું છે એને કારણે અત્યાર સુધી અમે પાંચેક શિક્ષકોને નોકરીમાંથી રિમૂવ કરી દીધેલા છે અત્યારે હાલ તો હવે બધા શિક્ષકોની માહિતી મેળવી લીધી છે લાંબા સમયથી ગેરહાજર કોઈ શિક્ષક એવો આ જિલ્લામાં છે નહીં તેમ છતાં પણ જ્યારે આપણે રજા આપતા હોય ત્યારે વિદેશ જવાનું એક સોગંદનામું એમને રજૂ કરવું પડતું હોય છે ને એમાં અમે લખાણ હોય જ છે કે નિયત સમય મર્યાદા પછી હાજર નહીં થાય તો એમનું રાજીનામું એમને નોકરીમાંથી દૂર કરી શકાશે એવું લખાણ ઓલરેડી લઈ લેતા હોઈએ છીએ